માતાજી મિત્રો, મારા નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને અમારો બ્લોગ આજે મોમાના ઘરે સ્ટાર્ટ થાય છે. અને અમે મોમાના ઘરે જો આજે રમેલમાં આવી ગયા હતા. અને આ સાઈડે જો સવારમાં તેલ ફૂલ ચડી અને રાતના રમેલના વીડિયો આપણે ઉતારી દીધા, એ સવારમાં યુટ્યુબમાં મૂકી દે. અને આપણે આવી ગયા ડાયરેક્ટ હવે મોમાના ઘરે.
મામા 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 બસાવ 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 બસાવ
ભાઈ જુઓ મિત્રો, આ છે બહુચર માતાજીનું મંદિર. અને અમે રમેલના વીડિયો તો ઉતારી નાખ્યા. અને જો મિત્રો, અમે આવી ગયા મંદિર ડાયરેક્ટ. તો અમે અને હવે જોખનું કરવાનું છે. જો આ છોકરો આવે એનું આપણે લાવી દીધા છે એને જોખણા માટે બહુચરમાના મંદિરે. અને બધા ભેગા થઈને બેઠા છે. જુઓ, અમારે મોહાળના બધા. કિરણભાઈ હવે પ્રસાદી આલવા માટે આવી ગયા છે બહુચરમાની. કિરણભાઈ, શાંતિ? ભાઈ, તમે ચારે આયા? જય માતા. ચાર આયા હતા? કાલ આયા હતા? હવે જવાનું નહીં ડીસા? બપોરના જવાના. હે. અને મિત્રો, આ સાઈડ અંદર જોખણાનું ચાલુ છે, જેમ કે અંદર જગ્યા નહીં એટલે આપણે નહીં જઈએ છીએ અંદર, એટલે નહીં બતાવીએ કે બધું પેક છે અંદર તો.
અને આમ કા પેડો બરોબર જોશે તને
પણ મસાલાનો ફોટો લીધો બહેનો પણ તારે
રમેલ હતી ને બધા હવે જ્યાં કરે. અને હવે અમે જ્યાં જૂના ડીસા અમારા જો મોમાની ઘરની શેરીમાં છે. અને હવે મોમાના ઘરેથી અમે જવાના છે ડીસા. આ મારા દાદી છે, જુઓ. આ અમારે મોમા એ નથી, હાલે ઓફ થઈ ગયા છે. અને મિત્રો, હવે આપણે ડાયરેક્ટ મળશું રસ્તામાં. મિત્રો, અમે હવે આવી ગયા અમારે ધારોસણવાળા લેરાપાના ખેતરે. ત્યાં અમે બ્લોગ બનાવ. જો અમે પછી તારવાણથી હાર્યા હતા એટલે બધા કહે કે હેડો એને ઘરે જઈ આવો. અને અમે આવી ગયા. જો પેલા ઊભા અમારે લેરાબા અને એનાનો બોર છે આપણે અગ્નેશભાઈ એનાનો. હવે અહીંયા જઈને ડાયરેક્ટ આપણે મળીએ. અમારે લેરામાં
રમેલીથી આવે છે એમ ને?
હા હા, મજામાં.
આવો આવો આવો, સમજો કહો.
અને જો બે મકા બ્લોગ ચાલુ જ છે અમારે.
હા હા, બ્લોગ ચાલુ જ છે. શાંતિ કેમ છો કહો?
આવો મજામાં.
શાંતિલાલ, મારે મજા એમ ને? બરોબર.
અને હવે આવી ગયા, જુઓ અમારે લેરાબાનો બ્લોગ ચાલુ જ છે કાયમી. આપણે બ્લોગ જોવો એ આવી ગયા ડાયરેક્ટ એને.
તો કેમ તારું આયા ને? કેમ આયા ને?
પણ ભાઈ, અમે હતું શું, ભુવાન લઈને આવ્યા હતા.
હા,
રમેશભાઈ એટલે ભુવાની હારે હોય એટલે પછી હું એકલો પછી કીધું હવે ચો ધણી ઘેર જઈને ધણી ઘેરથી
ત્યાં ભાઈ.
એ વાત સાચી. શાંતિ
આવો
થયો હતો આમ તો હારે.
કેવા ચાલે બ્લોગ? જે હારે ચાલે.
આવો, અમારે રેડી ચાલે. તમારે હવે ચાલે છે હમણાં મોનિટાઈઝ થઈ ગયું ને તમારે?
આવો આવો, મન ચાટ.
મારાથી થોડું બાકી, કલાક થોડા બાકી.
અમારે બે ત્રણ વિડીયો એવા આવી ગયા ને વળી હટ થઈ ગયું.
હા હા, તમારે એક પેલો આપણે દેશી ઢોલ વાળો જબર ઉપડ્યો છે, ગરબી વાળો.
હા, એ હા કરજો વાળો.
અમે કાયમી જોવા જ છે અમારા મમ્મી બધા.
અને એક પેલો મમેરાનો
હા હા,
તે સેવંતેલા શાંતિ.
બસ શાંતિ. હા, ટાઢ આજ તો પણ મારી ટાઢે હતી.
હા, નકર ખાવાનું.
એક રાખવી જ જરૂરી આમ.
હા, ખાલી તમે ખો ને તો એમ કે તમારા આપણે શરીરમાં કદી ખોટા લક્ષણો કોઈ રોગના તાવના બીજા ના.
હેડે હા લેરાબાન ઘરેથી આપણે જૂના ડીસા જવા માટે. અને આ રહ્યા જુઓ અમારે લેરાબા, એના વ્લોગ આપણે કાયમી જુઓ છે ને એની પ્રેરણા લઈને આપણે વ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. અને હેડે હવે ઘરે, હવે ડાયરેક્ટ જઈને મળીએ પછી આગળ.
અમે હવે હેડ્યા ધારવાથી ડાયરેક્ટ હવે ઘરે જવા માટે. રમણીક કાકાના બાઇકમાં બેસી ગયા અને પાછળ આવી રહ્યા. પાછળ જુઓ, રોની ભાઈની આવી રહ્યા બાઇક લઈને. અને હવે આપણે ડાયરેક્ટ હવે જા ઘરે, ઘરે જઈને પછી મળીએ. તો અમે આ ઓય થઈને નિહાર્યા આપણે મેલડીમાન મંદિરે થઈને અરવિંદ ભુવાના. તો અમને રમણી કાકા ઉતારીને જો બાઇક જતું રહ્યું અને અમે હવે કુવેશના નાળે હોય ઉતરી ગયા હા. અને આપણો રસ્તો છે આર્યો. હવે જા આપણે ઘરે. લેરાભાઈને જઈને આવ્યા, ઘણા ટાઈમથી ઈચ્છા હતી વળી જઈને આવી ગયા. હવે મિત્રો આપણે ઘરે જઈને ડાયરેક્ટ મળીએ. તો અમે હવે ખાઈ અને જુઓ દવા છોટવાની છે આપણે, બટાકા માલવાની છે ફુમારમ ડાયરેક્ટ પંપથી. હું તમને બતાવું એ રીતે હાલ દેવાની. આપણે જુઓ સેન્ચુરી ના ચાલુ હોય આવી હોય, અમારે સેન્ચુરી નથી ચાલુ, થોડી બગડી એટલે પાઇપો નેહરી જઈ છે. અને આ છે અમારે જુઓ ગૌરી ગાય. અમે જ્યાં હતા લેરાબાઈને એને આવી ગાયો હતી, અમારે છે એનું નામ છે ગૌરી. મિત્રો આપણે હું તમને બતાવું, પછી મળીએ. અમે હવે પંપ ચાલુ કરી દીધો છે અને આ પાઇપ જો એવી તરફ કોઈને દવા છોટવી હોય તો એવી તરફ કરવાનું, કેમ કે જો આટલું પાણી બહાર જતું રહે સેન્ચુરીમાં, એટલે આ જો ત્રણ બે લાઈનમાં જ ખાલી દવા જાય. દવા રોડ ઉપર આવી ગયા દવા લેવા માટે આપણે મેડિકલે, અને મેડિકલે લેવાની છે દવા. દવા લઈને પછી જાઓ ઘરે, પછી મળીએ.